નમસ્કાર દર્શક મિત્રો સમાચાર ની વાત કરવામાં આવે તો વિપ્રોદ પોલીસે ભા ટોલ નાકા પરથી ઘાસ ના ભૂસા ની આડમાં લઈ જવાતો ચાર લાખ ઉપરાંત વિદેશી દાન ઝડપી પાડી ચાલક અટકાયત કરી નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરવામાં આવતી હતી તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક પિકઅપ બોલેરો ફોર વ્હીલર ગાડી પસાર થઈ હતી ગાડીમાં સવાર ચાલક